પોરબંદર લોકસભા બેઠક, જ્યાં ભાજપે મેદાનમાં ઉતાર્યા છે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાને, તો કોંગ્રેસે લલિત વસોયાને આપી છે ટિકિટ. આ બંને ઉમેદવારને લઈ હવે શરૂ થયો છે પોસ્ટર વોર, જેને લઈ પોરબંદર બેઠક ઉપર ગરમાયું છે રાજકારણ. પોરબંદર લોકસભા બેઠકમાં આવતા ધોરાજીમાં ઠેક ઠેકાણે લાગ્યા છે પોસ્ટર, જેમાં ભાજપના મનસુખ માંડવિયાને ગણાવાયા છે આયાતી ઉમેદવાર. પોસ્ટર થકી કહેવાયું છે કે પોરબંદરને જોઈએ સ્થાનિક ઉમેદવાર, ન કે આયાતી ઉમેદવાર. કોંગ્રેસના લલિત વસોયાના મતે આ પ્રકારના પોસ્ટર ભાજપના જ કોઈ નારાજ કાર્યકરે લગાવ્યા છે. તો ભાજપનો આરોપ છે કે મનસુખ માંડવિયાને બદનામ કરવા પાછળનું આ કોંગ્રેસનું કાવતરું છે. જીત તો મનસુખ માંડવિયાની જ થશે.
બરોડા અને સાબરકાંઠામાં ઉમેદવાર બદલા એટલે એને આશાવાદ જાગ્યો છે કે પોરબંદરમાં પણ ઉમેદવાર બદલાવી સ્થાનિક ઉમેદવારને ટિકિટ આપવામાં આવશે અને એટલા માટે જ Bharatiya Janata Party ના આગેવાનો દ્વારા જ આ બેનરો લગાવવામાં આવ્યા છે. Bharatiya Janata Party ના કાર્યકર્તા આગેવાનોનો આક્રોશ અને એના ઘરની વાત પ્રજા સામે આવી છે.
સામેના ઉમેદવારની પાયા વિહોણી વાત છે અને તેઓના તરફેણમાં જ બેનર લાગેલ છે, તો કંઈ ભાજપનો કોઈ કાર્યકર આવું કરી ન શકે. એટલે કોંગ્રેસના જ ઉમેદવારના મળતિયાઓ દ્વારા આ બેનરો લગાવવામાં આવેલ છે અને તેઓની હાર નિશ્ચિત છે અને ગુજરાતમાં 26એ 26 ઉમેદવારો જે છે એ લોકસભાની ચૂંટણીમાં જીતશે અને ભાજપનો ઉપર જે કંઈ કામ હશે તે કરશે.